Hello friend, Sitaram, કેમ છો બધા? અમારે જો તમે મેં કામકાજ કરી લીધું, વાહિંદાન ફરિયાન પથારીયું ને એવું બધું કરી લીધું, હંજવારી એવું બધું બાકી છે. યોગેશ જો આ બાજુ હજે એને ટ્રેક્ટર, જો કે અમારે ટ્રેક્ટર હમું થઈ ગયું, કામ વાંધો હતો કે એ તો જો કે કાલ વિડીયામાં થોડીક ક્લિપ નાખી હોય કે કામ વાંધો હતો, આ ડિટેલમાં કે છે. ને આ બાજુ હે ને ટ્રેક્ટર આલે ને ના વાગે,
દિવાળીબેન ભીલના ગીતો પ્રભાતિયા.
હા પ્રભાતિયા વાગે તો એનો અવાજ આવી છે જીરીક. કામ વાંધો હતો કે જો પાના ને પે આ કદરો, જો આ કદરો નીકળ્યો હાવ બહુ જ ને કદરો નીકળ્યો.
બીજો એટલો ઊંચો નીકળે આ લુગડું હોય ને તો તારે પાણી ટીપું ન જાય ને દૂસરો અંદર કચરો આજ નીકળ્યો ન નીકળે, એટલો દૂસરો એટલો તારે બે તો તો એટલો રખો છે.
હમ એ તો હજી આમાંય હે એટલે
એટલે આજે ફેર પડે એટલો અહીંને રાખી દીધું ને તો આમાં પાણી ટીપું તો અંદર ન જાય, પાણી અંદર ન જાય. પાના બધું ભરી જાય. એક પાનું વાં પડ્યું ભલે વાહ અંદર
ઉડે હાંજી ને હાંજી પછી આઈ નહીં મૂકી દે. ટ્રેક્ટર તો રેડી ને ચાલુ થઈ ગયું, અવાજ આવે છે એમાં.
હવે ટ્રેક્ટર રેડી.
બીજું બીજું કઈ વાંધો નતો, પણ અવાજ એકદમ ફૂલ આવતો હતો. કદરો જમાઈ ગયો તો ધૂળનો.
હમ કઈ જા મેં કીધું અહીંથી ત્યાં લુંદો ભરી ને તમે તમારે ત્રણ ચાર વર્ષનો માલ સામાન પડ્યો હતો અંદર.
આ રહ્યો જોતા
કોઈ દી ખોલ્યો જ નતો, ખોલ્યો તો જો
આપણે તો વરસ જ છે,
જગ
બહુ કડી છે કદડો.
એ તો નથી કબડે લુંદા હે
હમ હાંજી તો હા બહુ હતો.
ચાર
હમ તો એવું હે, એ તો સારું થઈ ગયું, ટ્રેક્ટરની મજા થઈ ગઈ.
અરે એને એમાં બારવાનું એમાં બટલું ભરી લ્યો.
મજા થઈ ગઈ.
એ પાછું આજ ચાલુ કરવાનું હોય ને, દાંતી હાંકવાની હે થોડાકમાં બાકી રહી ગઈ.
આગળ બા હાકું. હમ
ને આજ તો અમારે કામ માણસો બીજે ગા કાંઈ, એટલે આજ અમારા ખેતરમાં નહીં માંડવી વીણાય. ને સાઉન્ડનો ફૂલ અવાજ આવતો હે, કોપીરાઇટ ન આવે તો સારું.
નહીં.
નવ વાગ્યા, મારે જરાક ટાઈમ કહેવાની ટેવ પડે ગઈ હમણાં, એ ધીરે ધીરે કાઢે નાખવી એ ટેવ. ટાઈમ હું કે જ ના કેટલા વાગ્યા. ને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો.
ને એ તો ટાઈટું વધવા માંડ્યું હવે તો એ ન થાય કે આપણે બહાર નીકળીએ ઘરને, હા એવું ટાઈટું પડે. તોય અમે તો હું મોડી મોડી ભીં દો આવા સાત વાગ્યા પછી આવા કે વાંધો ન આવે. એ તો ભીહાય કેટલાક દી અમારે.
હું નહીં આમી
હા અમે હા સોરી ભૂલાઈ ગયો યોગેશ અમને તો એવું અમારે હે ને ખડ વાટવા જવાનું હતું, ભાઈ યોગેશ આ ત્રણથી રેવાય કે આ દેખાય રહી કે
ડીઝલ તો પડે, ડીઝલ પડે. રિપેરિંગમાં થોડું ઘણું કામકાજ નબળું હું
બહુ પડે હો.
થોડું થોડું પડે.
તો આ ડબલામાં જોવો ને કાઢનું મામે હવારનું મેં
ના તો હવાનો એટલું જ ભરાણું.
તો એ જાજુ કહેવાય, એટલું પડે ન પોહાય, મફત થોડું આવે.
હાલે તો બીજું કામ હે. એ તો આગળ પછી પાનું લઈને ફિટ કરી દઉં. આ બોલ બોલ ઢીલા હે ને એવું લાગે. ટાઈટ કરી ટાઈટ તો કર્યા હતા.
હમ
રામ જાણે કી નીકળતા હોય.
કીપર પ્રોબ્લેમ થઈ ગઈ.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? અડધી વાતચીત કરી લીધી પછી રામ રામ સીતારામ કા.
એ તો હાલ લે હજી ખાવાને તો થયું ને એટલે જરાક કામ કે મજા નહીં આવતી.
હમ હા મજા નથી આવતી જે
હાજી દાબેલીને ખાધી હતી,
હમ
સારી હતી દાબેલી. વિઝનમાં તમે ગાતા વિડીયો ઉતાર્યો બને તો કાલના વિડીયોમાં આવ્યું. અમે જે એડિટિંગ કીધું ને ધારિયા બે સોખા કરવા માગે હવે પડ્યા. આ હોય તો આગળ જ કરી નાખું કાલે રેગું. જો આ બાજુ અમારો પાડો હોય ને વાવેતર થઈ ગયું, જીરું જ છે,
હમ
જીરું જ રહ્યું. હલો ખડ વાઢેલી એટલું ખે ભી હાટું ઊંચું વાઢવાનું હે એક હાટું.
એ હાટું વાટું ભેગું.
ને અમારે તો આજે તમને મેં હવે ત્યાં કીધું અમારે ગા માણસો બીજે બે જગ્યાએ અલગ અલગ જગ્યાએ કાંઈ ગા.
હમ
એક યોગેશનો મોહિયા હે ના ગા ચાર જણા ના થ્રેસર આવે હતી,
બે જણા માંડવી ભેગી કરે.
બે જણા માંડવી ભેગી, એમાં એક જણો હે ટાઈયાને રાખે. એટલે આજ તો અમારે લગભગ ખેતરમાંથી કામ વીણા હે નહીં, લગભગ નહીં પાકું એક જણું હે, એક જણું હે કેટલું વીણે.
વીણા હે જ નહીં.
કાલે વરે ચાલુ કરી એક દી મોડું થાય કામ, બીજું કામ ને તો ત્રણ એક દી થાય ખેતરમાં, પછી વવાઈ જાય.
હા એક ફેર વીણે છે એટલે હું દોઢ દી માં તો ખેતર રેડી કરી નાખે.
પછી બહુ ને તાય એક ફેર હજે નીકળીએ પછી બહુ
હવે તો કહું ટ્રેક્ટર હમું થકું તો રાતને દી આપણે આંખું તો હાકે હગી.
હમ હજે જરાક કામીમાં નીકળે ડીઝલ જીરું જીરું નીકળે પછી જીરીક મોલ ટાઈટ કરવાનો.
હમ એ બોલ ટાઈટ કરવાનો હોય બીજું કઈ નહીં.
હા તો હાલો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો, થોડીક વાર પછી મળીએ. હજે હે ને ખાવાનું બન્યું નથી, હજે બનાવે શાક થઈ ગયું, રોટલી થાય. તો મારો વિચાર છે કે આ ઢાળિયું કાલે મેં ન કીધું, થોડુંક હમું હમું કરી નાખો ને વરાઈ જાય ને ચોખ્ખું થઈ જાય. નવરી હે ત્યાં ઘરમાં હંજવારીઓને કઢાઈ ગયું, પોતા બાકી હે ત્યાં ખાઈને પછી કરી ને ભીહું થઈ ગયું, વાહિંદા ફર્યા એવું બધું કામકાજ થઈ ગયું.
એવું કંઈ રહ્યું ને તો રોટલી થાય ને ત્યાં સુધીમાં મારો વિચાર છે યોગેશ એને આવી રહ્યો ને કે પછી નહીં કરવા લાગે, આરસ થઈ જાય એને એકદમ બેસી જાય. એટલે તે જરા કામ ફુવારાને હટાડવા લાગે, ડોયલું ને ઉષા ને ઉષામાં પાટી પાટી હે ને મૂકી દી. અમે હેના જો આ લાકડાને બેહવાના કીધા, તમારે વડલો પડે ગયો ને, પણ હમા કટિંગમાં હે ને થોડોક ફેરફાર રહે ગયો, ત્રાહા વાકા જરાક કપાણા, એટલે બેહા જેવું ને રહ્યું. પછી આ મૂકી દીધા જો આવા. હા, પછી પપને રાખીએ.
Hold me close till I get up. Time is better.
ઢારિયું થઈ ગયું ચોખ્ખું સણક, ઢારિયું તો કારનું થઈ ગયું હતું. પછી હે ને ગમાયણુંમાં દહક તગારા જરાક નીકળ્યા, દહક ઝીણકા તગારા ટપ ટપ શેર પાંસઠ નીકળ્યા. તે આ ઢારિયું હમ કરે ને મેં કીધું હજે હે ને ખાવાનું નહોતું થયું ને થઈ ગયું તું નહોતું થયું, હું તો મેં ભેગા ભેગી હિંમત કરે જાય પછી રે જાય કામમાં કેદીકની ગમાણ કરવી હતી. ને પાછું હે ને ગમાણમાં બહુ ઝાઝું નહોતું, નકર તો બહુ ઝાઝા તગારા, પછી બહુ હારવા હલમાં લાગે. એથી આ છે ને ચોખ્ખી કરી નાખી, ધોવાની કંઈ જરૂર ને, આખો ડૂસો ઉતો એ કાઢી લીધો. હવે મારે એક તગારું હે, એક ટબ ભર્યો તો એ નાખેવા, પછી હીરાવી બધે વાટ જોવે. હું કે હું આગળ આવા બસ પાંચ મિનિટમાં, તો ફટાફટ યોગેશી ભરવા લાગ્યું હતું, નકર પછી એકલીથી બધું વધારે વહેમું પડે છે ને પાછું ઓછું હતું તે થઈ જાય, નકર પછી ઝાઝા થઈ જાય ભેગા થઈ. તો વિડીયોમાં કે કન્ટિન્યુ દેજો, મેં હીરાવેલીએ. અત્યારે શિયાળ વાગ્યા ને મારે યોગેશ ભીહું નાખી દે ને, યોગેશ ભીહું નાખી દે તો હું વાહિંદા કરી નાખે. જો મારા હાંભળવાથી જોતા જાય એને હે ને ખડ પીવરવો જો ને અમારે બધે ગમ જો વવાઈ ગયા, આ એક નથી વવાણું ને અમારે નથી વવાણું હજે, બાકી તો શેરી ગમ બધા વાવે દીધું. ને જો આ બાજુ તો પાણી ચાલુ કરી દીધું, ટોપ કાંઈ કેવી વાનવા પડ્યો રહ્યો કેવામાં રહી તા ને જો આ બાજુ ચાલુ હે વાવવાનું ટ્રેક્ટર.
આ બાજુ પાણી ચાલુ થઈ
એ તો ક્યાં કે આ બાજુ તો પાણી ચાલુ થઈ ગયું. પરવા હે ને પરવા અમે બધાને પહેલા વાવ્યું હતું માંડવી, અમારે પહેલા વવાણી હતી ને, આપણે કહીએ ને મોડું થાય ને તે મોડું જ થાય.
આપણે કાંઈ ઉતાવળ નથી.
અમારે કાઢવામાં અમારે મોડું થઈ ગયું, ઉપાડવામાં મોડું થઈ ગયું, તો પછી એમાં જ મોડું જ થાય. હજે માંડવી વીણાની ને ખેતરમાંથી ને હજે ત્યાં આજનો દી ખોટી પો થયો માણસોનો, તો એ બે દી થાય તો અમારે વવા જે વવાઈ જાય. જોકે એટલી કંઈ ઉતાવળ ને પેલા તો કાં કે બધાય વાવે પરવા અમારે અમે પેલા હતા બધાને વાવે દીધું હતું વેલેરું, કામ વેલેરું મારું ખેતર ખાલી થઈ ગયું હતું. ને અમે પરવા હે ને પેલા મેમાં જ સાહસ કરે ગયા હતા. મેં બહુ નહોતો થયો પણ અહીં લાગતું હતું કે થઈ જાય ને સાહસ કરી દીધું ને વહેલું વાવે દીધું હતું. તો એ હું હતું પણ કરાય નો સાહસ ને પવન ફૂલ હે. તમને અવાજ આવી ગયો મારા પાસે માઇક ને હમણાં હે ને માઇકનો યુઝ કરવું મૂકી દીધું. માઇક ને યુઝ કરતા હું ને યોગેશભાઈ એની અમારો હાથ સારો જ છે. અવાજ આવતો જોઈએ જ અવાજ આવતો જ. યોગેશ આ બાજુ છે તે હું નહીં જોવા સારો અવાજ આવે, કારણ જાય ને આપણે ટ્રાફિક ને હોય ને તો માઇકનો યુઝ કરે, બાકી પવન ને હોય ને તો ખેતરમાં જઈએ તો એની ન હાલે, માઇક જોઈએ. જો ધોરિયા કરે તો દસ પાર પાડો એવું બધું હે. જો મેં આજ ઢારિયું દેખાય તો ખરી, ઢારિયું ચોખ્ખું કરી દીધું. યોગેશ ફુવારા ખડકે દીધા. આ અમારે ફુવારાની જરૂર હમણાં જ પડી છે, નકર તો અંદર મૂકી દેત. જીરામાં અમે હે ને બે જ પાણી કાઢીએ. અવા તે કામ કરે કેતા હતા ત્રણ કાઢીને મૂકી દઉં, પછી મૂકી દઈએ. એ તો જો કે હું બધો વીડિયો બનાવી હજ એ જ કરીએ ને પછી હે ને ફુવારા એકાથી બે ફેરે, ઓલી ફેરે બે ફેરે આમ પાણી કાઢે ને મૂકી દીધું હતું, પછી ઉગે ગયું, પછી બે દાન ફુવારા ફેરવા હતા. તો એવું હતું નહીં યોગેશ, બે ફેરે પરવા ફુવારા ફેરવા હતા ને જીરામાં. પછી જીરું ઓટોમેટિક ઓટોમેટિક ન થાય, એમાં દવા ચાલુ જ પપ ચાલુ જ રીએ જીરામાં.
દવા ચાલુ
અમારે આ બાજુ લગભગ જીરા જ કરે ને.
હમ
હવે જો ધોરિયાનું કામકાજ હાલે, ધોરિયો બનાવે નહીં વવાય તા ગું આજ
હમ વાવેતર બહુ પહેરી જ લીધું એને તમે ધોરિયા નાખે છે.
મારે હિયાક દેવા છે. અમારે હેંજી કોઈ હિયાક ન ખાય, બધા ખીચડી ને દહીં દહીં જોઈએ જ અમારે, દહીં ને શાક ને એવું બધું ખાય, મરચાં ને ગમે એ આથણા.
હમ
એટલે હેંજી કોઈ હિયાક ન ખાય. એક વાટકો એક પડ્યો ને તો મેં કીધું અમારે ભાગ્યાને દેવા, એને કરવું ન પડે.
ને એવા વિડીયાનો એન્ડ અમે આજ કર્યું.
ને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. સારી સારી કોમેન્ટ કરતા રહીજો.